આગળ વધીએ, રાજકોટની વાત કરીએ. રાજકોટ એમ્સની ધીમી કામગીરી સામે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જી હા, એમ્સ હોસ્પિટલ ખાતે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. ઉદ્ઘાટનના વાંકે લોકો સુવિધાથી વંચિત રહી જતા હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. કોંગ્રેસનું કહેવું છે કે અનેક સાધનો ઉદ્ઘાટનના વાંકે બંધ હાલતમાં છે. ઉદ્ઘાટનની તારીખમાં ફેરફાર થશે તો હજુ પણ લોકોને રાહ જોવી પડશે. તંત્ર વહેલી તકે નિરાકરણ લાવી લોકોને લાભ આપે તેવી કોંગ્રેસ માંગ કરી રહ્યું છે.
થોડા દિવસ પહેલા પણ વડાપ્રધાનશ્રીના હાથે આ એમ્સ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવાનું હતું, પણ ઓક્સિજન પ્લાન્ટ ન હોવાને કારણે એ કામ ડિલે થયું છે. આગામી દિવસોમાં પણ વડાપ્રધાનશ્રી જે છે એમ્સ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા માટે આવવાના છે, પણ અમને લાગે છે કે એની તારીખમાં પણ હજી ફેરફાર થશે જ તે. ત્યારે આ ડિરેક્ટરશ્રીને અમે એટલું જ કહેવા માટે આવ્યા છીએ કે જે આ કન્સ્ટ્રક્શન કામ જે છે એ ડિલે થયું છે, એની ગુણવત્તા જે છે એ નબળી છે, તો એની સામે તમે શું કાર્યવાહી કરી? એમ્સમાં જવા માટેના જે રોડ રસ્તા છે એ પણ હજી પૂર્ણ થયા નથી. રોડ રસ્તા આગળ જે સ્ટ્રીટ લાઇટો હોય એ પણ પૂર્ણ નથી. એની સાથે સાથે એમ્સ જવા માટેની જે રેલવે ક્રોસિંગ છે અહીંયા પણ ઘણી, અત્યારે અમે 2-3 વખત ત્યાં ગયા પણ રેલવે ક્રોસિંગમાં પણ ખૂબ જ દુવિધા થાય છે, તો એને માટે પણ એ લોકોએ શું કાર્યવાહી કરી? આ તમામે તમામ જે મુદ્દા છે એ લઈને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા.